આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું રમા એકાદશીને દિવસે શ્રી લક્ષ્મીનારાયણની પૂજા માટેની સામગ્રી, પૂજા વિધિ, અભિષેક, દાન અને નિયમો અંગેની. તો આજે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સાધકની દરેક મનોકામના પૂર્ણ થાય છે, સુખ અને સૌભાગ્યમાં પણ વધારો થાય છે. તો સૌપ્રથમ જોઈ લઈશું આપણે પૂજા સામગ્રીની યાદી. તો પૂજા માટે જોઈશે શ્રી લક્ષ્મીનારાયણની મૂર્તિ, પીળા ફૂલ, પીળા વસ્ત્રો, નાળિયેર, સોપારી, ફળો, ધૂપ, દીપ, ઘી, પંચામૃત, અક્ષત, તુલસી દળ, ચંદન સહિતની તમામ સામગ્રી. હવે જોઈશું પૂજાની રીત. તો એકાદશી વ્રતના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો, ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો અને જો શક્ય હોય તો ઉપવાસ ચોક્કસ રાખો. ઘરના મંદિરની સાફ સફાઈ કર્યા પછી શ્રી લક્ષ્મીનારાયણની મૂર્તિની સામે દીવો પ્રગટાવો, વ્રત અંગેનો સંકલ્પ કરો. ભગવાન વિષ્ણુની પૂજા ઉપરયુક્ત જણાવ્યા મુજબ સમગ્ર સામગ્રીથી કરો. ભગવાન વિષ્ણુને ફળ, ફૂલ અને તુલસીના પાન અર્પણ કરો. તેમને નૈવેદ્ય ધરાવો. ભગવાન વિષ્ણુ નામનો જાપ કરો. આ પછી તેમની આરતી કરો અને છેલ્લે ક્ષમાયાચના સાથે પૂજા સમાપ્ત કરો. આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા શ્રી કૃષ્ણ શરણમ મમનો મંત્ર જાપ પણ કરી શકો છો. હવે જોઈશું આજે કઈ વસ્તુઓથી ભગવાનનો અભિષેક કરવાથી કયા ફાયદા મળે છે. તો જો તમે તમારા પદ, પ્રતિષ્ઠા, સન્માન અને સંપત્તિમાં વધારો કરવા માગો છો તો આ દિવસે સ્નાન અને ધ્યાન કર્યા પછી વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરો. પૂજા સમયે ભગવાન નારાયણને કાચા ગાયના દૂધથી અભિષેક કરો. આ ઉપાય કરવાથી દેવગુરુ બૃહસ્પતિની કૃપા વરસે છે. ગુરુની કૃપાથી સાધકની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો તમે કરિયરમાં સફળતા મેળવવા માગો છો તો આ દિવસે જગતના રક્ષક ભગવાન વિષ્ણુને શુદ્ધ મધથી અભિષેક કરો. આ ઉપાય કરવાથી સાધક પર સૂર્ય ભગવાનની કૃપા વરસે છે અને તેમની કૃપાથી સાધકની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો તમે વ્યવસાયમાં ઈચ્છિત પ્રગતિ મેળવવા માગતા હો તો આજના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા સમયે ગંગાજળમાં સોપારી મિક્સ કરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. આમ ઉપાય કરવાથી ભગવાન બુધની કૃપા વરસે છે. જો તમે સુખમાં વધારો કરવા માગતા હો તો ભગવાન વિષ્ણુને દહીં અથવા પંચામૃતથી અભિષેક કરો. આ ઉપાય કરવાથી સાધક પર ભગવાન શુક્રની કૃપા વરસે છે. આ સાથે જ દક્ષિણાવર્તી શંખની મદદથી ભગવાન શિવને ગંગાજળથી અભિષેક કરો. ભગવાન વિષ્ણુને નાળિયેર ખૂબ જ પ્રિય છે, તેથી રમા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને નારિયેળના જળથી અભિષેક કરો. આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ ખૂબ જ જલ્દી પ્રસન્ન થાય છે. તેમની કૃપાથી સાધકને તમામ જગ્યાએ સફળતા મળે છે અને તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. હવે જોઈશું રમા એકાદશીને દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું. તો આ દિવસે અન્નદાન કરો, જરૂરિયાતમંદોને ભોજન કરાવો. આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ દિવસે પીળા ફળો જેવા કે કેળાનું દાન કરો અથવા હવે ઠંડીની સિઝનની શરૂઆત થઈ ગઈ છે તો ગરીબોમાં ગરમ કપડાનું દાન કરો. ગરીબ બાળકોને શિક્ષણ સામગ્રીનું દાન કરો. તેનાથી શ્રી હરિલક્ષ્મીની સાથે સરસ્વતી માતા પણ પ્રસન્ન થાય છે તથા કરિયરમાં સફળતા મળે છે. આ ઉપરાંત ગાયની સેવા કરો, તેમને ઘાસ ખવડાવો, વૃદ્ધોના આશીર્વાદ લો, તેમની સેવા કરો. તેનાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થશે. હવે આપણે જોઈશું એકાદશી વ્રતના નિયમો. તો આ વ્રત શરૂ કર્યા પછી તેને અધવચ્ચે તોડવું નહીં. આ દિવસે વ્રત કરનારે અપશબ્દોનો પ્રયોગ કરવો નહીં. ચોખાનું સેવન વર્જિત છે. ફળ અથવા સાત્વિક ખોરાક ખાઓ. કોબી, પાલક અને સલગમનું સેવન કરવું જોઈએ નહીં. વાળ પણ કાપવા જોઈએ નહીં. તુલસી ક્યારે સવાર સાંજ આજે દીવો કરવો. તે ઉપરાંત કીડીને કણ અને હાથીને મણ, આવી રીતે નાના નાના તમામ પશુ પક્ષી પ્રાણીને ભોજન તથા પાણીની વ્યવસ્થા પણ કરવી. આમ અહીં આપણે રમા એકાદશીના વ્રતની પૂજાની સમગ્ર માહિતી મેળવી. આગળના વિડીયોમાં મેં રમા એકાદશીનું મુહૂર્ત, મહત્ત્વ જણાવેલ છે. આ બંને વિડીયોમાં થઈને આપ સૌને રમા એકાદશી અંગેની સમગ્ર માહિતી મળી ગઈ હશે. આશા રાખું છું કે આ માહિતી આપ સૌને ખૂબ જ મદદરૂપ થશે. દિવાળીના તહેવારના આગળના વિડીયો જોવા અને સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.